આપ જોઈ રહ્યા છો Sanatan News Network. Junagadh Mendarda police દ્વારા ગંગેડી આશ્રમ ખાતે માનસિક રીતે અસ્થિર તેમજ વિકલાંગ બાળકો તથા વૃદ્ધો સાથે આગામી મકરસંક્રાંતિના તહેવારની ઉજવણી કરતી મેંદરડા પોલીસ. જૂનાગઢ રેન્જના માનનીય નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ ઝાઝંડિયા સાહેબ તથા જૂનાગઢ જિલ્લાના માનનીય પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબ નાઓએ તેમજ જૂનાગઢ ડિવિઝનના માનનીય નાયબ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ ધાંધલિયા સાહેબ ના જરૂરી માર્ગદર્શન હેઠળ જૂનાગઢ જિલ્લામાં મકરસંક્રાંતિ તહેવાર સબબ આજરોજ મેંદરડા પોલીસ સ્ટેશનના police sub inspector Y.P. Hadiya સાહેબ તેમજ ટીમ તથા પોલીસ કર્મચારીઓ દ્વારા આગામી મકરસંક્રાંતિ, ઉત્તરાયણ ના તહેવાર સબબ ગંગેડી આશ્રમની મુલાકાત કરી ત્યાં રહેલા 20 જેટલા માનસિક રીતે અસ્થિર તેમજ વિકલાંગ બાળકો તથા 150 જેટલા વૃદ્ધોની સાથે સમય વિતાવી તેઓને મમરાના લાડુ, શીંગની ચીકી તથા તલની ચીકીનું આગામી મકરસંક્રાંતિ તહેવાર સબબ વિતરણ કરી તેમજ તેમની સાથે પતંગ ચગાવી પોતાનાપણાનો ભાવ અપાવી તથા તેઓ નિરાધાર નથી તેઓ અહેસાસ કરાવી તેમજ પોલીસ પ્રજાનો મિત્ર છે તેવું સૂત્ર સાર્થક કરી મેંદરડા પોલીસ સ્ટેશનના police sub inspector Y.P. Hadiya સાહેબ તથા મેંદરડા સી ટીમ તથા પોલીસ સ્ટાફે સરાહનીય કામગીરી કરેલ છે. તેમજ આ મકરસંક્રાંતિ તહેવાર સબબ આગોતરું આયોજન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. અહેવાલ વલ્લભભાઈ પરમાર, Sanatan News Network, Junagadh.
Gangedi ખાતે મંદબુદ્ધિના બાળકો તેમજ મોટી ઉંમરના બહેનો, માતાઓ, વડીલોનો અહીં જે બાપુ આશ્રમમાં નિભાવ કરે છે અને એમની સાર સંભાળ રાખે છે, ત્યારે અમારા પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી જૂનાગઢ હર્ષદ મહેતા સાહેબ તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી ધાંધલિયા સાહેબના માર્ગદર્શન નીચે અમારી પોલીસની સી ટીમ, મેંદરડા પોલીસની સી ટીમ કાર્યરત છે. ત્યારે આવા લોકોને સાથે સંપર્ક કરી અને પોલીસ પ્રજાનો મિત્ર છે એવા ઉદ્દેશથી આજે અમે આગામી મકરસંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે ત્યારે મમરાના લાડુ છે, તલ સાંકળી છે, સિંગની ચીક્કી છે, એ લોકોને અમે આશ્રમમાં આવી અને એમની સાથે અમે એક કલાક વિતાવ્યો છે અને અમે આભારી છીએ બાપુના કે અમને આ એક લાભ મળ્યો છે અને પોલીસ તરીકે આ લોકોની પણ વચ્ચે રહી અને એક નવો જોમ પેદા થાય, એક તહેવાર ઉજવી શકે એ ઉદ્દેશથી આજે અમે આ લોકોના મંદબુદ્ધિના બાળકો તેમજ વડીલો સાથે, માતાઓ સાથે, અમારી સી ટીમની બહેનોએ વાતો કરી, સાથે રમતો રમ્યા અને આજે અમે આશ્રમથી આ લોકોને પતંગો છે, દોરી છે, મમરાના લાડુ છે વગેરેનો.